એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા.
તો કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો હસ્મી ઠાકોરની મિત્રો. સોશિયલ મીડિયામાં મિત્રો આ બેનના વિડીયો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને અલગ જ અંદાજમાં મિત્રો વિડીયો બૂમ પડાવે છે મિત્રો અને સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો બેનનો. તો તમને આ વિડીયો પણ કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલમાં અપડેટ આવે જ છે મિત્રો અને દરેક કલાકારના આપણે સમાચાર લઈને આવીએ છીએ મિત્રો. તો જોરદાર હાલ બૂમ પડાવે છે મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે આવા જ દરેક કલાકારની આપણી ચેનલ પર જણાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ લઈને આવીએ છીએ મિત્રો. તો તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો જુઓ અને બેનને રોમાપીરનું જોરદાર ગીત ગાયું છે મિત્રો, અલગ જ અંદાજમાં મિત્રો, કે ખુદ તમે ચોંકી જશો મિત્રો. તો જુઓ બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને ખાસ બેનનો અવાજ તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળશું, ત્યાં સુધી જુઓ પેલા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરો. વંદે માતરમ, બાય.
એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, ધણી લીલા પીળા તારા નેજા ફરકે. લીલોડા નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ, લીલોડા નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. એ લીલા પીળા તારા નેજા ફરકે, ધણી લીલા પીળા તારા નેજા ફરકે.